આપણે lasaniya mamara બનાવવાના છે, તો એના માટે આ લસણ લીધું અને મમ્મી અહીંયા પેસ્ટ પણ કરી લીધી છે તૈયાર. જો અત્યારે ખાંડે જ છે, હજી એમાં લાલ મરચું પાવડર નાખવાનું છે. તો હવે આમાં લાલ મરચું પાવડર નાખી અને એની ચટણી બનાવી નાખશે મમ્મી.
બસ એટલા જ નાખ.
તો જુઓ, અત્યારે હવે બરાબર રીતે પેસ્ટ અસલ થવા માંડી. જેમ ખંડાય છે એમ મસ્ત એની પેસ્ટ થવા માંડી. પછી જેવું તમારે તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર નાખવાનું. મમ્મીને છે ને mamara વઘારવા, તો મમ્મી છે ને એ સ્ટાન્ડર્ડ વસ્તુ જ વાપરે. જો પટેલના જ છે mamara. અને એમાં છે ને મમ્મી આ બધું તરી લીધું, બી, પછી ચેવડો અને mamara, આટલું બધું તરી લીધું. અને હવે આગળ પછી વઘારશે, હજી પવાઈ આવશે. તેલ મિક્સ અસલ થઈ જાય મમરામાં, એવી રીતે શેકી લેવું સરસ મજાના. અને ગેસની ફ્લેમ છે ને એ સ્લો રાખવાની. તો હવે આપણે છે ને આ તેલ મૂકી દીધું, અહીંયા mamara શેકાઈ ગયા સરસના, અને આ તેલ મૂકી દીધું. હવે આ તેલ થાય ને ત્યાં સુધીમાં તમે હે ને જલ્દી જલ્દી જો લાઈક કરી દો, અને મારી ચેનલમાં જો તમે નવા હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તેલ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે જે આ છે ને જે બનાવીને પેસ્ટ એ આપણે નાખી દઈએ. તેલ છે ને ઓછું થવા દેવાનું, બહુ વધારે વધારે નહીં થવા દેવાનું, કેમ કે નકર છે ને આ આપણું જે ચટણી ને લસણ ને છે ને એ બળી જાય અને કાળા પડી જાય. અને ગેસની છે ને ફ્લેમ એ બહુ ઓછી કરી નાખવાની, હાવ લો જ રાખવાની. આમાં મમ્મી તીખું બહુ ઓછું ખાય એટલે હે ને પાછા વિરાટભાઈને ખાવું હોય એટલે ચટણી થોડીક ઓછી નાખી, એટલે કલર થોડોક ડીમ થશે. અમારી ચટણી બહુ તીખી હોય, જો વધારે પડતું લસણ જ છે. અને બરાબર રીતે જો પાકી જાય ને ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું. તો આમાં સ્વાદ અનુસાર જેટલી હિંગ આપણે જેવી રીતે ખાતા હોય એ રીતે આપણે આમાં નાખી દેવાની. પછી એકદમ હલાવી લેવાનું અને હવે હળદર નાખી દેવાની, ઓછી નાખવાની, નકર છે ને નીકળું પીળું થઈ જાહે. તો આપણે આ લાલનો તો કઈ દેખાવ જ નહીં આવે, નકર બહુ ઓછી નાખવાની હળદર.
ગેસ બંધ કરી દીધો મેં. હવે આપણે બરાબર રીતે આખી ચટણી છે ને એ આમાં નાખી દેશું મમરામાં, અને આમાં કોરે mamara ફેરવી લે અને ફટાફટ હવે છે ને મિક્સ કરવા માંડવાનું. તો તૈયાર થઈ ગયા છે આપણા lasaniya mamara. આમાં એવું છે કે જો આ બધું હોય તો નહીં, પણ અમને છે ને આ બી અને આ બટેટાનું ખમણ ના હોય ને તો અમને mamara છે ને અધૂરા જ લાગે, એટલે અમે આમાં એક્સ્ટ્રા વસ્તુ નાખી અને ચટણીનું પ્રમાણ તો હાવ એ ઓછું રાખ્યું તો એટલા લાલ નથી દેખાતા. તો હાલો બધાય તમે પણ ખાવા. તો તૈયાર થઈ ગયા છે અમારા આ સેવ mamara lasaniya. ચલો બધાય ખાવા.